ઉનાળાની ઋતુ આવી ગઈ છે. હવે પહેલાં જેવી વહેલી સવારે અને રાત્રે ઠંડી રહેવાની નથી અને ગરમી પાયમાલ કરી દેશે. આવી સ્થિતિમાં આપણા શરીરને ઠંડુ રાખવા માટે એવી વસ્તુઓનું સેવન કરવું જોઈએ જે પેટ અને શરીર બંનેને ઠંડુ રાખી શકે. તમે શિયાળાની ઋતુમાં બાજરી અને મકાઈની રોટી તો ખાધી હશે, પરંતુ ઉનાળાની ઋતુમાં તમે તેનું સેવન નથી કરી શકતા, કારણ કે તેની તાસીર ગરમ હોય છે, ગરમ પડે છે શરીરમાં. તેથી ઉનાળાની ઋતુમાં તમારે તમારા આહારમાં આવા લોટનો સમાવેશ કરવો જોઈએ જે તમારા શરીરને ઠંડુ રાખવામાં મદદ કરી શકે છે. તો ચાલો જાણીએ કયા એવા લોટ છે જે ઉનાળાની ઋતુમાં શરીરને ઠંડક આપે છે. સૌપ્રથમ છે ઘઉંનો લોટ. રોટલી એક એવો ખોરાક છે જે દરેક ઘરમાં ઓછામાં ઓછા બે વાર તો બને જ છે. તમને જણાવી દઈએ કે ઉનાળામાં માત્ર ઘઉંના લોટનો જ ઉપયોગ કરવો જોઈએ, તે શરીરને ઠંડુ રાખવામાં મદદ કરશે. ચણાનો લોટ. પ્રોટીનથી ભરેલા ચણામાં ઠંડકની અસર પણ હોય છે. ઉનાળામાં તેમાંથી બનાવેલ લોટ તમારા શરીરને ઠંડુ રાખવામાં મદદ કરે છે. તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક પણ છે અને તેની અંદર પ્રોટીન પણ હોય છે. તમે સાંભળ્યું હશે કે સત્તુ બિહાર સાઈડ ચણાના લોટમાંથી બનાવે છે અને ઉનાળાની ઋતુમાં સત્તુ પીવામાં આવે છે, કારણ કે તેનાથી શરીરને ઠંડક મળે છે. તો તમે ઉનાળાની ઋતુમાં ચણાનો લોટનો ઉપયોગ પણ કરી શકો છો. પેટને ઠંડુ રાખવા માટે જવનું પાણી પીવામાં આવે છે. તમને જણાવી દઈએ કે જવના પાણીની જેમ જવનો લોટ પણ શરીરને ઠંડક આપવાની કામ કરે છે. આ સિવાય તેનું સેવન ડાયાબિટીસ અને કેન્સરના દર્દીઓ માટે પણ ફાયદાકારક છે. તેથી ઉનાળામાં લો આ લોટમાંથી, એટલે કે જવના લોટમાંથી બનેલી રોટલીઓનું સેવન તમે કરી શકો છો. જવની જેમ જુવાર પણ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. જુવારના લોટમાં ઠંડકની અસર હોય છે. શરીરને ઠંડુ રાખવાની સાથે તે કફથી રાહત આપે છે અને વજન ઘટાડવામાં અને થાક દૂર કરવામાં પણ મદદ કરે છે. તો તમે ઉનાળાની ઋતુમાં આ લોટોનો સમાવેશ તમારા આહારમાં કરો અને શરીરને ઠંડુ રાખો. એ ઉપરાંત જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો તમે તમારે પરિવારજનો અને ફ્રેન્ડ્સ ફેમિલી સાથે જરૂરથી આ વિડીયોને શેર કરજો અને મારી ચેનલ સાથે જરૂરથી જોડાઈ રહેજો.